તો હવે નજર કરીએ જામનગર ઉપર, તો જામનગરના ધ્રોલ પાસે હિન્દુ સેનાએ કાર્યક્રમ રદ કરાવ્યો છે, જ્યાં ક્રિશ્ચિયન મિશનરી દ્વારા આયોજિત હતો કાર્યક્રમ કે જેને રદ કરવામાં આવ્યો છે. ત્યારે ધર્માંતરણની શંકાસ્પદ પ્રવૃત્તિના શંકાના આધારે તપાસ કરવામાં આવી. હિન્દુ સેના દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી. જ્યાં મિશનરી અને હિન્દુ સેના વચ્ચે તણાવ સર્જાયો હતો, ત્યારે પરિસ્થિતિને કાબૂમાં લેવાના પ્રયાસો પણ કરવામાં આવ્યા.
તથા ગુજરાત અધ્યક્ષ પ્રતિકભાઈ ભટ્ટના ફોન એવો આવેલ કે જોડિયા તાલુકાના જસાપર ગામે નાતાલ નિમિત્તે મોટા પાયે એક ધર્મ પરિવર્તન થઈ રહ્યું છે. તમે સ્થળ ઉપર જઈ અમારી ટીમ ભગીરથસિંહ, કેશવભાઈ ચૌહાણ ને બધા જઈ, બ્રિજેશભાઈ પંડ્યા પણ સાથે હતા, એ બધા ત્યાં જઈને ચેક કર્યું તો અમને એવું જાણવા મળ્યું કે 250 થી 300 માણસનું જમણવાર છે અને ભગવાન ઈસુના નામની પ્રાર્થના કરી અને નાના નાના માણસોને ફોલાવી અને ફંડિંગ કરી અને આવો એક ધર્માંતરણનો પ્રયાસ થઈ રહ્યો છે, જેને અટકાવી અમે ત્યાં પોલીસને ઘટના સ્થળે બોલાવી અને પોલીસને જેના જે મેન મેન આયોજકો છે એમને અમે સોંપ્યા છે. આગળની કાર્યવાહી જોડિયા પોલીસ અને ધ્રોલ પોલીસ કરી રહી છે.
લોકોને લોભ લાલચમાં લેતા કે નહીં?
એવું અમે ડિટેક્ટ કર્યું છે કે નાના નાના માણસોને નાની નાની વાતથી આ લોકો બેહલાવી ફોસલાવી અને ધર્માંતરણ કરાવતા હોય એવું અત્યારે પ્રાથમિક તપાસમાં અમારા પાસે આવ્યું છે. જામનગર.